ભાઈઓ અને બહેનો, આજે આપણે એક એવી યાત્રાએ જવું છે જ્યાં જ્ઞાન પણ છે, ભક્તિ પણ છે અને ચમત્કાર પણ છે. આજે આપણે વાત કરવી છે ગીતાજીના નવમા અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગની. એ હિમાલયની ટોચ ઉપર કૈલાશ પર્વત બિરાજમાન છે. બરફની ચાદર ઓઢીને ભોળિયો નાથ બેઠો છે અને જગતજનનીમાં પાર્વતીજી હાથ જોડીને પ્રશ્ન પૂછે છે, હે નાથ, હે દેવાધિદેવ, તમે મને 8 અધ્યાય સુધીનું અમૃત પાયું, પણ હવે મારા મનમાં તાલાવેલી જાગી છે. પ્રભુ, મને ગીતાજીના નવમા અધ્યાયનો મહિમા કહો. આ અધ્યાયમાં એવી તો શું તાકાત છે? ત્યારે ત્રિલોકના નાથ નીલકંઠ મહાદેવ મલકાઈને બોલ્યા, હે દેવી, સાવધાન થઈને સાંભળો. નવમો અધ્યાય એટલે ભક્તિનો ભંડાર. આ અધ્યાય જે સાંભળે, જે વાંચે ને, એના ભવોભવના ફેરા ટળી જાય. અને તને એનું પ્રમાણ આપવા માટે એક અદ્ભુત પુરાતન અને Satyaghatna કહું છું, સાંભળો. વાત જાણે એમ છે કે આ પવિત્ર ભારત વર્ષમાં નર્મદા મૈયાના કિનારે એક નગરી આવેલી છે, જેનું નામ છે માહિષ્મતી, જેને અત્યારે આપણે મહેશ્વર કહીએ છીએ. અરે ભાઈ, કેવી નગરી! નર્મદાના નીર ખળખળ વહેતા હોય, ઘાટ ઉપર ઘંટારવ થતા હોય અને બ્રાહ્મણો વેદના મંત્રો બોલતા હોય. એ નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો, એનું નામ હતું માધવ. હવે આ માધવભાઈ કેવા? વેદ વેદાંગોના જ્ઞાતા, શાસ્ત્રોના જાણકાર અને સ્વભાવે તો એવા પ્રેમાળ કે એના ઘેર કોઈ અતિથિ આવે ને તો એને ભગવાન માનીને પૂજે. અતિથિ દેવો ભવ, એ જ એનું જીવન સૂત્ર. માધવ બ્રાહ્મણે પોતાની હોશિયારીથી, પોતાની વિદ્યાથી ઘણું ધન કમાયેલું. એક દિવસ એને વિચાર આવ્યો કે મારે એક મોટો યજ્ઞ કરવો છે. એવો યજ્ઞ કરું કે જેની નોંધ લેવાય. એણે તો મંડપ બાંધ્યા, ઋષિઓને બોલાવ્યા, યજ્ઞકુંડ તૈયાર થયા, સ્વાહા સ્વાહા ના નાદ ગુંજવા માંડ્યા. પણ બાપલિયા, જૂના જમાનામાં અમુક યજ્ઞોમાં પશુબલિ અપાતી. જો કે ગીતા અને સાચો ધર્મ અહિંસામાં માને છે, પણ આ તો કર્મકાંડની વાત છે. માધવ બ્રાહ્મણે યજ્ઞની પૂર્ણાહુતિ માટે એક તગડો બકરો મંગાવ્યો. બકરાને નવડાવ્યો, એની પૂજા કરી, ફૂલહાર પહેરાવ્યા. બરાબર સંધ્યાટાણું થયું છે, વાતાવરણ ગંભીર છે. બકરાને વધસ્તંભ પાસે લાવવામાં આવ્યો. બ્રાહ્મણો મંત્ર બોલે છે. માધવ બ્રાહ્મણ હાથમાં ખડગ, તલવાર લેવા જાય છે, ત્યાં તો એક ચમત્કાર થયો. શું થયું? ઓલો મૂંગો પશુ જેનું મોત સામે ઊભું છે, એ બકરો અચાનક માણસની જેમ ખડખડાટ હસવા લાગ્યો. <laughs> આખું સભામંડપ સ્તબ્ધ થઈ ગયું. લોકોના શ્વાસ થંભી ગયા. અરે, આ શું? બકરો હસે છે? બકરો હસતા હસતા અને ગંભીર અવાજે બોલ્યો, હે બ્રાહ્મણ, ઊભો રહે, આ શું કરે છે?
તને એમ કે આ યજ્ઞો કરીને તને મોક્ષ મળશે? અરે મૂર્ખ, આ યજ્ઞોનું ફળ તો નાશવંત છે. આનાથી તો જન્મ અને મરણના ફેરા વધશે. જો, આ બધું કરવા છતાં મારી દશા શું થઈ છે એ તો જોઈ લે. માધવ બ્રાહ્મણના હાથમાંથી પૂજાની થાળી પડી ગઈ. એ ધ્રુજતા હાથે બકરા પાસે ગયો. બે હાથ જોડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. હે દિવ્ય આત્મા, તમે કોણ છો? તમે તો કોઈ સામાન્ય પશુ નથી લાગતા. તમારી વાણીમાં તો વેદનું જ્ઞાન છે. તમે પૂર્વજન્મમાં કોણ હતા અને કયા પાપને લીધે તમારે આ અબોલ બકરાનો અવતાર લેવો પડ્યો? કૃપા કરીને મને કહો. બકરો નિશાસો નાખીને બોલ્યો, હે માધવ, સાંભળ, કર્મની ગતિ બહુ ન્યારી છે હો ભાઈ. હું મારા આગલા જન્મમાં તારા જેવો જ એક વિદ્વાન બ્રાહ્મણ હતો. હું પણ વેદ જાણતો હતો, યજ્ઞો કરતો હતો, મારું કુળ પણ બહુ ઊંચું હતું. તો પછી આ દશા કેમ? માધવે પૂછ્યું. બકરો બોલ્યો, એક દિવસની વાત છે. મારી પત્નીનો જીવ મારા દીકરામાં બહુ હતો. મારો દીકરો માંદો પડ્યો. વૈદ્યોએ હાથ ઊંચા કરી દીધા. ત્યારે મારી પત્નીએ બાધા રાખી. એણે દુર્ગા માના મંદિરે જઈને માનતા માની કે જો મારો દીકરો સાજો થઈ જાય તો હું બકરાનું ભોગ આપીશ. દીકરો સાજો થયો એટલે પત્નીએ હઠ પકડી, સ્વામી, બકરો લાવો, મારે બલિ ચડાવવો છે. મેં ના પાડી, પણ સ્ત્રી હઠ સામે હું હારી ગયો. હું બજારમાંથી એક બકરો લઈ આવ્યો, દેવીના મંદિરે લઈ ગયો. જેવો હું એ બકરાને મારવા જતો હતો ને, ત્યાં તો એ બકરાની માં એટલે કે બકરી ત્યાં ઊભી હતી. એણે મારા સામે જોયું, એની આંખમાં આંસુ હતા અને ક્રોધ હતો. એ બકરીએ મને શ્રાપ આપ્યો, હે પાપી, તું બ્રાહ્મણ થઈને આવું નીચ કામ કરે છે, મારા નિર્દોષ બચ્ચાની જાન લેવા બેઠો છે. જા, હું તને શ્રાપ આપું છું કે તારે પણ આવો બકરા જેવો અવતાર લેવો પડશે અને તારા હાથના ઘરેણાં એટલે કે વેદને શાસ્ત્ર બધું ભૂલાઈ જશે અને 10 જન્મ સુધી તું બકરીના પેટના જન્મ લેતો રહીશ. એ બકરીનો શ્રાપ મને લાગી ગયો માધવ.
બચ્ચાને મારે છે? જા, જેવું દુઃખ અત્યારે મને થાય છે એવું જ તને થશે. આવતા જન્મે તું પણ બકરો બનીશ અને તારો પણ કોઈ વધ કરશે. બકરો બોલ્યો, બસ માધવ, એ શ્રાપ મને નડ્યો. હું મરીને બકરો બન્યો, પણ મારા પુણ્યને કારણે મને મારા આગલા જન્મની બધી વાતો યાદ છે. માટે હે માધવ, આ હિંસા છોડી દે, આનાથી કલ્યાણ નહીં થાય. અને જો તારે સાચો રસ્તો જાણવો હોય તો સાંભળ, તને એક બીજી વાત કહું. હવે બકરો જે કથા કહે છે એ બરાબર કાન દઈને સાંભળજો. બકરો બોલ્યો, હે માધવ, પવિત્ર કુરુક્ષેત્રની ધરતી છે. ત્યાં સૂર્યવંશી રાજા ચંદ્રશર્મા રાજ કરે છે.
એક વખતની વાત છે, સૂર્યગ્રહણનો દિવસ આવ્યો. તમને તો ખબર છે, ગ્રહણ હોય એટલે દાન પુણ્યનું મહત્વ વધી જાય. રાજાએ સંકલ્પ કર્યો કે મારે કાળ પુરુષનું દાન કરવું છે. અહીં સમજાવટ. કાળ પુરુષનું દાન એટલે લોખંડ કે તલની મૂર્તિ બનાવી એમાં પોતાના પાપનું આવાહન કરી એ મૂર્તિ બ્રાહ્મણને આપવી. આ દાન લેવું બહુ અઘરું છે, કારણ કે દાન લેનાર પર રાજાના બધા ગ્રહોને પાપ આવી જાય. રાજાએ મોટા મોટા પંડિતોને બોલાવ્યા, પણ કાળ પુરુષનું દાન લેવા કોઈ તૈયાર ન થાય, કારણ કે બધા જાણતા હતા કે આ દાન લઈશું તો આપણું સત્યાનાશ નીકળી જશે. છેવટે એક તેજસ્વી, જુવાન અને વિદ્વાન બ્રાહ્મણ તૈયાર થયો. એના ચહેરા પર ગજબનો નૂર હતું. રાજા ચંદ્રશર્મા અને બ્રાહ્મણ કુરુક્ષેત્રના સરોવરમાં સ્નાન કરવા ગયા. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેર્યા, ચંદનનો લેપ કર્યો. રાજાએ વિધિપૂર્વક કાળપુરુષની મૂર્તિની પૂજા કરી અને સંકલ્પ જળ હાથમાં લીધું. હે મહારાજ, હું મારા બધા પાપ અને અનિષ્ટ સાથે આ કાળપુરુષ તમને અર્પણ કરું છું. અને જેવા પેલા બ્રાહ્મણે મૂર્તિ લેવા હાથ લંબાવ્યા, ત્યાં તો ધરતી ધ્રુજી ઉઠી. એ મૂર્તિ ફાટી અને એમાંથી શું નીકળ્યું? એ કાળ પુરુષના હૃદયમાંથી એક ભયંકર કાળો દિંબાંગ જેવો ચાંડાળ પ્રગટ થયો. આંખો લાલ ઘૂમ, હાથમાં તલવાર, મોઢામાંથી અગ્નિ ઝરે. એ સાક્ષાત પાપ હતું. અને એની પાછળ એક ભયંકર સ્ત્રી ચાંડાલી નીકળી, જે દાંત કચકચાવતી હતી. એ સાક્ષાત નિંદા હતી. આ બંને રાક્ષસો પેલા બ્રાહ્મણના શરીરમાં ઘૂસવા માટે દોડ્યા. આખું દ્રશ્ય ભયાનક બની ગયું. રાજા ચંદ્રશર્મા તો થરથર કાંપવા લાગ્યા કે હમણાં આ બ્રાહ્મણ મરી જશે. પણ એ મારા વાલા, ઓલો બ્રાહ્મણ દગ્યો નહીં. એના પગ પાછા ન પડ્યા, એના ચહેરા પરની શાંતિ હલી નહીં. કેમ? કારણ કે એ બ્રાહ્મણના હૃદયમાં સાક્ષાત ગોવિંદ રમતા હતા. એ મનોમન કંઈક જાપ કરતો હતો. જેવા ઓલા પાપના પૂતળા ચાંડાળ અને ચાંડાલી એના શરીરને અડવા ગયા, ત્યાં તો બ્રાહ્મણના શરીરમાંથી દિવ્ય ચક્ર નીકળ્યા. વિષ્ણુના દૂતો પ્રગટ થયા. જે મંત્ર બ્રાહ્મણ બોલતો હતો એ મંત્રના એક એક અક્ષર વજ્ર જેવા હથિયાર બની ગયા. પેલા પાપી રાક્ષસો બ્રાહ્મણના તેજને સહન ન કરી શક્યા. એ ચીસો પાડતા પાડતા બચાવો બચાવો કરતા ત્યાંથી ભાગી ગયા. બ્રાહ્મણનું શરીર હતું એમને એમ પવિત્ર રહ્યું. આ જોઈને રાજા ચંદ્રશર્મા બ્રાહ્મણના પગમાં પડી ગયા. હે દેવપુરુષ, આ કઈ વિદ્યા, આ કયો મંત્ર? મેં નજરે જોયું કે સાક્ષાત કાળ તમારી સામે આવ્યો અને ભાગી ગયો. તમે કોનું સ્મરણ કરતા હતા? ત્યારે બ્રાહ્મણ મંદ મંદ હસ્યો અને બોલ્યો, હે રાજન, મારી પાસે કોઈ જ જાદુ નથી, પણ હું રોજ ભગવાન શ્રીકૃષ્ણએ ગાયેલી ગીતાના 9મા અધ્યાયનો પાઠ કરું છું.
આ અધ્યાયમાં ભગવાને વચન આપ્યું છે કે કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. હે અર્જુન, તું જાહેર કર કે મારા ભક્તનો નાશ નથી થતો. બસ, મેં તો ખાલી નવમા અધ્યાયનું સ્મરણ કર્યું એટલે ભગવાનના પાર્ષદોએ આવીને મારી રક્ષા કરી. આ ગીતાજીનો પ્રતાપ છે કે હું બીજાના પાપ લઉં તો પણ મને કોઈ ડાઘ નથી લાગતો. પાછા માહિષ્મતી નગરીમાં આવીએ. બકરાએ વાત પૂરી કરી. હે માધવ, જોયું? નવમા અધ્યાયની શક્તિ જોઈ? માધવ બ્રાહ્મણની આંખ ઉઘડી ગઈ. એને સમજાયું કે પશુને મારવાથી ધર્મ ન થાય, પણ હૃદયમાં ગીતા ઉતારવાથી કલ્યાણ થાય. માધવે તરત જ બકરાના બંધન છોડી નાખ્યા. જા ભાઈ, આજથી તું મુક્ત છે. અને પછી માધવ બ્રાહ્મણે પણ ત્યાં બેસીને ગીતાજીના નવમા અધ્યાયના પાઠ શરૂ કર્યા. રોજ પાઠ કરે, રોજ ભક્તિ કરે. અને એ પાઠના પ્રતાપે શું થયું? ઓલો બકરો જે શ્રાપિત હતો એનું બકરાનું શરીર છૂટી ગયું અને એને દિવ્ય દેહ મળ્યો. અને માધવ બ્રાહ્મણ પણ આ ભવના બધા બંધન તોડીને નવમા અધ્યાયના પ્રતાપે ભગવાનના પરમધામને પામ્યો. મહાદેવ પાર્વતીજીને કહે છે, હે દેવી, આ છે નવમા અધ્યાયનો મહિમા. આ અધ્યાય રાજવિદ્યા છે, વિદ્યાઓની રાણી છે. આ કથામાંથી આપણને શું શીખવા મળ્યું? 1. હિંસાથી ધર્મ ન થાય. કોઈ જીવને મારીને આપણે સુખી ન થઈ શકીએ. 2. દાનનો મહિમા અને જોખમ. દાન લેવું સહેલું છે, પણ પચાવવું અઘરું છે. એ તો જેના હૃદયમાં ગીતા હોય એ જ પચાવી શકે. 3. ભક્તિની શક્તિ. નવમો અધ્યાય શીખવે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાનને સોના ચાંદી નથી જોઈતા, એ તો પ્રેમથી આપેલી તુલસીના પાંદડામાં પણ રાજી છે. માટે વાલા ભક્તો, જીવનમાં ગમે તેવી મુસીબત આવે, ગ્રહો વાંકા હોય કે દુનિયા વિરુદ્ધ હોય, પણ જો તમારા કંઠમાં ગીતાનો નવમો અધ્યાય હશે ને, તો યમરાજા પણ તમારું કાંઈ નહીં બગાડી શકે. આવો, બે હાથ જોડી, આંખો બંધ કરી એ ગીતા ગાયક ભગવાન કૃષ્ણને યાદ કરીએ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો શ્રી ગીતા માત કી જય, સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
Shrimad Bhagavad Gita ના નવમા અધ્યાયના મહાત્મયની આ કથામાંથી આ પ્રમાણે મહત્વની શીખ મળે છે. હિંસાથી ધર્મ થતો નથી. કોઈ જીવને મારીને કે હિંસા કરીને આપણે ક્યારેય સુખી થઈ શકતા નથી, એ ધર્મ પામી શકતા નથી. યજ્ઞોમાં પશુ બલિ આપવાથી મોક્ષ મળતો નથી, પણ તેનાથી તો નાશવંત ફળ મળે છે અને જન્મ મરણના ફેરા વધે છે.
દાન લેવું સહેલું છે, પરંતુ તેને પચાવવું ખૂબ અઘરું છે. કાળપુરુષ જેવું દાન લેનાર પર સંકટ આવી શકે છે અને તેને માત્ર તે જ પચાવી શકે છે જેના હૃદયમાં ગીતાનું જ્ઞાન હોય. ગીતાજીના નવમા અધ્યાયમાં અદ્ભુત શક્તિ રહેલી છે અને જે ભક્તના કંઠમાં આ અધ્યાય હોય તેનું યમરાજ પણ કશું બગાડી શકતા નથી. આ અધ્યાયના પાઠથી સાક્ષાત ભગવાનના દૂતો રક્ષા કરવા આવે છે અને મોટામાં મોટા પાપ કે રાક્ષસી શક્તિઓ સામે પણ રક્ષણ મળે છે. ભગવાન સોના ચાંદીના ભૂખ્યા નથી, તેઓ પ્રેમ અને ભક્તિના ભૂખ્યા છે. નવમો અધ્યાય શીખવે છે કે પ્રેમથી અર્પણ કરેલા પાંદડું, ફૂલ, ફળ કે પાણી પણ ભગવાન રાજી ખુશીથી સ્વીકારે છે. જો તમને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને રોજ આવી સત્સંગ કથાઓ સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.